વડોદરા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ અને પૂર્વ MLA જશપાલસિંહ પઢિયારનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. રસ્તા પર પડેલા ખાડા મામલે પૂર્વ ધારાસભ્યના વિવાદિત બોલ સામે આવ્યા છે. અધિકારીઓને રોડ પર સાચવીને નીકળવા કહ્યું. લોકોમાં રોષ હોવાથી હુમલો કરી શકે એવી ચીમકી ઉચ્ચારી છે. ખાડા પુરાય નહીં ત્યાં સુધી અધિકારીઓ રસ્તા પર ન નીકળે તેવી પૂર્વ MLAએ નિવેદન આપ્યું છે. રસ્તા પરના ખાડા મામલે રજૂઆત બાદ ખાડા પૂરવાની શરૂઆત થઈ હતી, પરંતુ ગુણવત્તા વગરનું મટીરીયલ વપરાતા ફરી ખાડા પડતા જનતામાં રોષ હોવાનું પૂર્વ ધારાસભ્યનું કહેવું છે.
આટલા સમયથી આમ તો રજૂઆત પણ કરી છે સાહેબ, અધિકારીઓ જોડે પણ ટેલિફોનિક મેં વાતચીત કરી છે. વચ્ચે એમને પૂરવાનું પણ ચાલુ કર્યું હતું, પણ ગુણવત્તા જે મટીરિયલની હતી નહીં, એવું ગુણવત્તા વગરનું મટીરિયલ પૂરવાના કારણે મસ્ત મોટા ખાડા ફરીથી પડી ગયા છે, જેથી કરીને હવે લોકો ખૂબ રોષે ભરાયા છે. અવારનવાર લોકો ફોન કરી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે કે એટલે ખાસ કરીને અધિકારીઓને કહેવા માગું છું કે આપ જરા સાચવીને આ રોડ પર નીકળજો, કેમ કે લોકો ખૂબ રોષે ભરાયા છે.